સુરેન્દ્રનગરમાં પાક નુકસાન સહાય અને ગણોતધારાના વિરોધમાં યોજાનાર ટ્રેક્ટર રેલીમાં જોડાયા. સ્થાનિક ધારાસભ્ય પી કે પરમારને ખેડૂતોએ આમંત્રણ આપ્યું. તાત્કાલિક પાક નુકસાન અંગેની સહાય ચૂકવવાની માંગ સાથે ટ્રેક્ટર રેલીનું આયોજન કરાશે. ખેડૂતો રામધૂન બોલાવી વિરોધ નોંધાવી રહ્યા હતા, ત્યારે હવે ટ્રેક્ટર રેલીનું આયોજન કરવામાં આવશે.
ગઈકાલે જુદા જુદા સોશિયલ પ્લેટફોર્મ ઉપર માન્ય ધારાસભ્યશ્રીએ માન્ય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરતા બે કાગળો મેં વાંચ્યા. મને ખૂબ ખુશી થઈ કે આખરે માન્ય ધારાસભ્યશ્રીએ સ્વીકાર્યું કે એકસો બાણું તાણુંની નોંધ અને ગરીબ પરિવારોના રહેણાંકના જે મકાનો છે એ બંને ખેડૂતો માટે આઘાતજનક છે અને ગરીબ પરિવારો માટે આ પ્રાણ પ્રશ્ન છે. સાથે સાથે હું એમને બે ચાર પ્રશ્ન પણ આપના મીડિયાના માધ્યમથી પૂછવા માંગુ છું કે જો આપ આ સ્વીકારો છો તો આ જુદા જુદા ગ્રુપમાં આપના જ લાગતા વળગતા લોકોએ મેસેજ કર્યો છે કે ખેડૂત હિતરક્ષક સમિતિ ખેડૂતોને ગેરમાર્ગે દોરી રહી છે, તો આમાં સત્ય શું? એક તરફ તમે માન્ય મુખ્યમંત્રીશ્રીને પત્ર લખો છો કે આનો નિર્ણય સત્વરે થવો જોઈએ, બીજી બાજુ તમારા લાગતા વળગતા લોકો ગ્રુપોમાં ને જુદી જુદી સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર એમ કહે છે કે ખેડૂત હિતરક્ષક સમિતિ લોકોને ગેરમાર્ગે દોરે છે, તો આનું પણ આપણે સ્પષ્ટીકરણ કરવું જોઈએ. અને સાથે સાથે આ સમગ્ર વિસ્તારના સાથે સાત ગામ માટે ગણોતની નોંધ એકસો બાણું ત્રાણું ચોરાણું અને કેવન સિરીઝના અને પાટડી, હિંમતપુરા, નારાયણપુરા અને ખાનસરોવરના જે મકાનોનો પ્રશ્ન છે એ અતિથી અતિ ગંભીર પ્રશ્ન છે. આને ફક્ત ને ફક્ત એક પત્ર લખવાથી આ પ્રશ્નનો સોલ્વ નથી થઈ જવાનો. આ પ્રશ્ન માટે ખૂબ લાંબી લડતની જરૂર છે અને આ એક પોલિસી લેવલ ડિસિઝન છે. ત્યારે હું આપને પણ વિનંતી કરું છું કે જો પણ આપ સ્થાનિક ધારાસભ્ય તરીકે પોતાની છાપ ધરાવતા હોય અને જો આપને પણ લાગતું હોય કે આ પ્રશ્નની દિશામાં સાચી દિશામાં કામ થઈ રહ્યું છે, તો આપ પણ આગામી પચીસ તારીખે જે ખેડૂતોની રેલી છે એના સમર્થનમાં આપ Surendranagar ખાતે ઉપસ્થિત રહો.